મિત્રો, અહીંયા ડુંગરની નીચે એક આ નાનો એવો આશ્રમ છે. અહીંયા એક બાપુ રહે છે. આ તમે જુઓ, એનો આશ્રમ છે. આપણે બાપુ સાથે વાત કરશું. બાપુ આની અંદર રહે છે. બાપુ સાંભળે છે થોડુંક ઓછું અને આવી પોઝિશનમાં અહીંયા રહે છે. આ તમે જુઓ, આ બાપુનો બગીચો છે ને આ બાપુનું રહેવાનું મકાન છે. આ એનો ચૂલો એવું છે બધું. આ બાપુનો ચૂલો છે અહીંયા. હાલત બહુ ખરાબ છે બાપુની અહીંયા, તમે જોઈ શકો છો. આ બાપુનો સુવા માટેનું. ચાલો બાપુ સાથે જ મળી. અહીંયા નાનું એવું બધું મંદિર ને એવું કર્યું છે. અહીંયા આપણે બાપુ બેઠા છે, આપણે બાપુ સાથે જ વાત કરી. અને અહીંયા ઘણા બધા ફોટા રાખ્યા છે. અહીં જો આ ફોટા. અને અહીંયા ઉપર અહીંથી મહાદેવજીનું મંદિર છે. એ બાપુ સેવા કરવા જતા જ કદાચ. બાપુ, તમારું નામ?
ઓલી સાઈડ, ઓલી સાઈડ.
બાપુને પાટીમાં લખીને આપ્યું છે.
એ તો કીધું મેં.
આમાં બોલો.
બોલો આમાં.
હા.
જામ રણજીતસિંહ અને જામ સાહેબ અહીંયા બે આવી અને દર્શન કરી ગયા છે.
હા. હા. હા.
મારે હયાતીમાં હું પૂજા કરતો હતો.
હા.
હા, બસ નામ મારું હે
બોલો.
ઊભો થા. ધીરજ ભારતી શંભુ ભારતી ગોસાઈ જડેશ્વરના પૂજારી.
હા. હા. હવે મિત્રો, આ બાપુ તમે જોઈ શકો છો. આ બાપુ આવી કન્ડિશનમાં અહીંયા રહે છે.
કોઈ ઇતિહાસ નથી. નાનો 4 જ વર્ષ હતો અહીંયાથી પૂજા કરું.
અને થોડો ઘણો એને ઇતિહાસ હતો એ એને વાત કરી.
92 વર્ષ થયા મને. કેટલા? 92. 92 વર્ષ થયા.
92 વર્ષ થયા છે આ બાપુને. અને બાપુનું નામ છે, બાપુનું નામ છે આ. તો મિત્રો, ભાદરાનો ડુંગર છે, ત્યાં બાપુ રહે છે. અને આ બધી આવી કન્ડિશન છે બાપુને અહીંયા રહેવાનું. આ તમે જોઈ શકો છો, બાપુના 92 વર્ષ થયા છે.
અને અહીંયા પૂજા કરવા જાવ. વાહ, ઉપર પૂજા કરવા.
બધાને.
હા.
આમ કરો અટાણે.
હાંજે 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 ઉપર જાવ છો?
ત્યાં નથી જઈ શકતા.
ઉપર નથી જતા?
બધા બીજાને ઓપી મારા જમાઈને પગ ભાંગી ગયા છે બે.
એવું છે? હા, બીજાને સોંપી દીધું છે. બાપુ પૂજા કરવા નથી જાય એમ. આ કોણ છે?
એ.
બાપુના ઘરના છે અને આ એમના મા બાપ છે. મિત્રો, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ડુંગર ઉપર મહાદેવજીના દર્શન કરવા. આ તમે જોઈ શકો છો પાછળનો નજારો, લીલીછમ હરિયાળી જોઈ લ્યો. અહીંયા પાછળ આપણે મહાદેવજીના દર્શન કરવા જવાનું છે. વિડીયો પૂરેપૂરો જોજો, ઉપરથી તમને બધો નજારો બતાવું. વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂરથી કરી દેજો. જય મિત્રો, થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે આ ડુંગર ક્યાંનો છે. મિત્રો, આ ડુંગર ઉપર આપણે જવાનું છે. ત્યાં મહાદેવજીનું દર્શન છે, મહાદેવજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. જે લોકો મહાદેવજીને માનતા હોય તે કોમેન્ટમાં જરૂરથી લખજો. હર હર મહાદેવ. આ તો એવું લાગે એલા માળવેલાને ઘોડી ચડતા હોય એવું લાગે. હે, જોઈ લ્યો મિત્રો. હા હા, મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂરથી કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત વ્યૂ આવે હો, એક નંબર.
આ છે ભાદર ડેમ. આ મિત્રો પાણીનો ટાંકો છે. અહીંથી પાણી બધે જાય છે આખા ગામમાં, ભાદરામાં. આ છે ભાદરા, આ મોટું ભાદરા. મિત્રો, આ તો ગિરનારના પગા ચડતા હોય એવું લાગે હો, જોરદાર ડુંગર છે આ તો. જોઈએ. આહા, હર હર મહાદેવ મહાદેવ. આવા પગા છે. પહેલી વખત આવ્યા છે અહીંયા, મહાદેવના દર્શન કરશું અને આ ઉપરનો નજારો બધાને બતાવશું. તો આ તો ગિરનારની ઘોડી ચડતા હોય એવું લાગે છે. ઝીણા ઝીણા પગા છે. આ મિત્રો છે થોર. થોરના ઝાડવા છે અહીંયા, થોર છે અહીંયા. તે પછી અન્ય બીજા ઘણા વૃક્ષ છે અહીંયા. અહીંયા નીચે માલધારી લોકો રહે છે. આ તમે જોઈ શકો છો ડુંગરના પેટાળમાં અહીંયા બધા માલધારી રહે છે. આ બધો નીચે વસવાટ છે, જોઈ લો. અને આ રહ્યું મોટું ભાદરા છે, આ મોટું ભાદરા. તો મિત્રો તમે આ જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો તમે. આ છે ડેમ છે, આ બફર ડેમ છે. આ અત્યારે જુઓ તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો આ વરસાદ. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર જરૂરથી કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ ડુંગર ઉપરથી આપણે અત્યારે લોકેશન લીધેલું છે, ભાદરાનો ડુંગર છે.
આ તમે જોઈ શકો. તો આ છે મહાદેવજીનું મંદિર અને હાલ અહીંયા તો તાળું મારેલું છે. આપણે બહારથી બતાવવાનો પ્રયાસ કરશું. આ મહાદેવજીની છે. હર હર મહાદેવ. જે મિત્રો મહાદેવજીને માનતા હોય ને તે કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. પાપ લાગે તો મને આપી દેજો, પણ અમને ખબર પડે કેટલા મહાદેવના ભક્તો છે આવા. અહીંયા હનુમાનજી બાપા છે, ગણપતિ બાપા. પહેલી વખત આ ડુંગર ઉપર આવ્યો છું. આવું કંઈક મંદિર થઈ ગયું છે. ઘણા વર્ષો પહેલાંનું કદાચ હશે આ મંદિર. અહીંયા નગારું છે, પણ નગારાની હાલત ખરાબ થઈ ગયેલી છે. આ પડતર વસ્તુ છે. કદાચ અહીંયા પાવરની વ્યવસ્થા નહીં હોય અને કોઈ અહીંયા સાધુ પણ નહીં હોય એવું લાગે છે. તમે જોઈ શકો છો નગારું. શ્રી ભદ્રેશ્વર મહાદેવ પાદરા, સંત શ્રી ગોસાઈ ધીરુબાપુ. કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો તમે. આ ભાદરા ડુંગર માથે ચડ્યા હે એવું લાગતું હતું ગિરનાર ઉપર ચડતા હોય એવું લાગે છે. એટલે આ જુઓ તમે, આ ફોફળનું પાણી ભર્યું છે. કદાચ વાતાવરણ ઓલું છે એટલે બરાબર નહીં દેખાતું હોય. આ છે જૂના ગામનો કોઠો. પાદરાનું જૂનું ગામ પહેલા અહીંયા પવન વરસાદ ચાલુ છે. એક બીજું એક પથ્થર મોટો છે, એમ કહેતા ઢોલિયો કહેવાય એને. અહીંયા પાછળ ક્યાંક પથ્થર છે. અહીંયા વરસાદ બંધ થાય તો ત્યાં આપણે જવાય. એટલે કાંઈ દેખાતું નથી એટલો વરસાદ છે અત્યારે.
એટલો વરસાદ પડે છે, દેખાતો નથી. પવન બહુ છે. જો આ મિત્રો, આને ઢોલિયો કહેવામાં આવે છે. આ પથ્થર છે ને, પથ્થરને ઢોલિયો કહેવામાં આવે છે. આ મંદિરથી પાછળના ભાગમાં આવે છે. આને ઢોલિયો કહેવામાં આવે. અહીંયા ઘણા માણસો ઉનાળામાં આવતા હોય બેસવા. ચાલો હું તમને નજીકથી બતાવ્યું. આ જો આ પથ્થર છે, આને ઢોલિયો કહેવામાં આવે. આ ઢોલિયો પથ્થર. ઘણા માણસો અહીંયા ઉનાળામાં બેસવા. આ જોઈ શકો છો તમે, અહીંયા કોથળી બેસવા આવેલા છે. આ ભાદરીયોડુંગર કહેવામાં આવે. મોટા મોટા પથ્થર છે. આની ઉપર લોકો બેઠા હોય ઉનાળામાં. આ બધો ભાદર ડેમ છે. અહીંયા એક નીચે પણ મંદિર છે. ડેમ કહેવાય છે ભાદરા. આ મોટા મોટા પથ્થર, આ પથ્થર ઢોલિયો પથ્થર.
એનું શું કામ ગયો?